ઉદાહરણ ત્રીજું, રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ગાડી એક ગાડી પૂર્વ તરફ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી જાય છે. સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી જાય છે. એક કર્મી બસ કર્મી બસ દક્ષિણ તરફ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. બંને આ રસ્તાના છેદ તરફ ગતિ કરી રહી છે. છેદ તરફ ગતિ કરી રહી છે. ગાડી આ જંકશનથી છસો મીટર દૂર છે. ગાડી આ જંકશનથી છસો મીટર દૂર છે તથા બસ ત્યાંથી એટલે કે જંકશનથી આઠસો મીટર દૂર છે. બંને ગાડીઓ એકબીજાની નજીક કયા દરથી જઈ રહી છે તે દર શોધો. બંને ગાડીઓ એકબીજાથી એકબીજાની નજીક કયા દરથી જઈ રહી છે તે દર શોધો. ઉકેલ. તો આના માટે પહેલા એક આકૃતિ દોરીએ કે શું કે છે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ગાડી પૂર્વ તરફ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે. એટલે આ કોઈ ગાડી છે, એ ગાડી પૂર્વ દિશા તરફ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે. તો આને ધારો કે આપણે એક્સ કહી દઈએ અને બી બિંદુ છે ત્યાં ગાડી ઊભી છે. હવે બીજું શું કહે છે કે એક કર્મી બસ છે એ દક્ષિણ તરફ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. એટલે કે અહીંયા કોઈ બસ આપી છે એને આપણે એ કહી દઈએ. તો એ બિંદુ પર બસ ઊભી છે એ દક્ષિણ તરફ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે. તો બંને એ રસ્તાના છેદ તરફની ગતિ કહેવાય. તો ક્યાંક તો એ બે ભેગી થશે, તો એ ભેગી અહીંયા સી બિંદુએ થાય છે અને વાય is equals to પચાસ કિલોમીટર પ્રતિ કલાક થઈ ગયું. હવે શું કહે છે કે આ ગાડી એ છસો મીટર દૂર છે જંકશનથી, એટલે કે આ જે સી જંકશન આપ્યું છે એનાથી છસો કિલોમીટર દૂર છે. એટલે કે x is equals to છસો કહીશું, એ એનું અંતર થયું છસો કિલોમીટર અને બસ એ આ જંકશનથી આઠસો કિલોમીટર દૂર છે, એટલે કે y is equals to છસો મીટર અને આઠસો મીટર છે. તો માટે શું શોધવાનું કીધું છે કે બંને ગાડીઓ છે જ્યારે એકબીજાની નજીક આવે તો એ કયા દરથી જઈ રહી છે અને એ દર આપણે શોધવાનો છે. તો આ બંને વચ્ચેનું અંતર ઝેડ છે.
તો અહીંયા આપણે શું કહીશું કે સી એ શું કહેવાશે? સી એ બંને રસ્તાનું છેદબિંદુ છે. સી is equals to બંને રસ્તાનું છેદબિંદુ. ધારો કે કોઈ પણ સમયે B C is equals to શું લઈશું આપણે? એક્સ અને A C is equals to Y, તથા ગાડી અને બસ વચ્ચેનું અંતર તો એ શું છે? A B is equals to Z છે. તો આકૃતિ ઉપરથી આપણે શું કહી શકીએ? X square plus Y square is equals to Z square કહેવાશે. ગાડી તથા બસ ગાડી તથા બસ એકબીજાની નજીક જતા હોવાથી એકબીજાની નજીક જતા હોવાથી એક્સ તથા વાય એ ટીના ઘટતા વિધેય છે. કેમ? કારણ કે એ લોકો એકબીજાની નજીક આવી રહ્યા છે એટલે એ કેવા છે? ઘટતા વિધેય છે. આથી આપણને અહીંયા શું આપ્યું છે? ડીએક્સ અપોન ડીટી કેટલા આપ્યા છે? માઇનસ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક. માઇનસ કેમ કર્યું? કારણ કે એ ઘટતા વિધેય હોવાથી dx upon dt is equals to minus sixty kilometre પ્રતિ કલાક થશે. અને એવી જ રીતે ડીવાય અપોન ડીટી શું થશે? માઇનસ પચાસ કિલોમીટર પ્રતિ કલાક થશે. અને એક્સ અને વાય શું આપ્યા છે? X is equals to point six kilometre થશે અને Y is equals to point eight kilometre. મીટરનું આપણે કિલોમીટરમાં કન્વર્ટ કર્યું, માટે ઝેડ શું મળશે આપણને? અંડર રૂટમાં X square plus Y square છે is equals to under રૂટમાં point સિક્સનો square plus point eight square.
Is equals to શું મળશે આપણને? વન કિલોમીટર મળશે. હવે શું આપ્યું છે? X square plus y square equals to z square છે, તો એનું ટી ની સાપેક્ષે વિકલન કરીએ તો two x dx upon dt plus two y dy upon dt is equals to two z dz upon dt છે. આપણે શોધવાનું શું છે? Dz upon dt. તો dz upon dt is equals to શું થશે? One upon z x dx upon dt plus y dy upon dt થશે. હવે બધાની કિંમત મૂકી દઈએ તો વન અપોન ઝેડ એટલે કે one, x means zero point six અને dx upon dt means minus sixty plus y point eight into minus fifty છે, is equals to શું મળશે આપણને? માઇનસ સેવન્ટી સિક્સ કિલોમીટર પ્રતિ કલાક. એટલે આપણે શું કહી શકીશું કે બંને એ છોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એકબીજાની નજીક આવે નજીક જઈ રહ્યા છે. ઉદાહરણ ચાર. પાણીની એક ટાંકી ઊંધા શંકુ આકારની છે. ઊંધા શંકુ આકારની છે. તેના પાયાની ત્રિજ્યા પાયાની ત્રિજ્યા ચાર મીટર તથા ઊંચાઈ છ મીટર છે. ટાંકીને સફાઈ માટે ટાંકીને સફાઈ માટે બે મીટર ક્યુબ પર મિનિટના દરથી ખાલી કરવામાં આવી રહી છે. ખાલી કરવામાં આવી રહી છે. જ્યારે પાણીની ઊંડાઈ પાણીની ઊંડાઈ ત્રણ મીટર હોય ત્યારે પાણીની સપાટીની ઊંચાઈ ઘટવાનો દર શોધો. સપાટીની ઊંચાઈ ઘટવાનો દર શોધો. ઉકેલ. પહેલા તો આપણે આકૃતિ ઉપરથી સમજીશું કે શું કહે છે. શું આપ્યું છે કે પાણીની એક ટાંકી ઊંધા શંકુ આકારની છે. આ એક ઊંધી ટાંકી છે શંકુ આકારની, એમાં પાયાની ત્રિજ્યા ચાર મીટર છે. આ આખો એનો જે પાયો છે એ પાયાની ત્રિજ્યા એટલે કે આ થશે ચાર મીટર આપેલી છે અને એની ઊંચાઈ છ મીટર છે, એટલે કે આ જે ઊંચાઈ થઈ એ છ મીટર છે. ટાંકીને સફાઈ માટે બે મીટર ક્યુબ પ્રતિ મિનિટના દરથી ખાલી કરવામાં આવી રહી છે, એટલે કે ડીવી અપોન ડીટી આપેલું છે માઇનસ બે મીટર ક્યુબ પ્રતિ મિનિટ. ખાલી કરવાની છે એટલે શું કહી શકીશું? માઇનસ બે મીટર ક્યુબ પ્રતિ મિનિટ કહીશું. જ્યારે પાણીની ઊંડાઈ ત્રણ મીટર હોય એટલે કે ધારો કે આ પાણી છે એની ઊંડાઈ આટલે આવી ગઈ અને એની ઊંડાઈ ત્રણ મીટર હોય ત્યારે આપણે શું પાણીની સપાટીની ઊંચાઈ ઘટવાનો દર શોધીશું. એચ, આ એની ત્રિજ્યા આર થશે, અહીંયા એ ઓ, આ બી છે અને અહીંયા સી. તો આપણે શું શોધવાનું છે? એચ શોધવાના છે આ. તો ધારો કે કોઈ પણ ક્ષણે પાણીથી બનતા શંકુની ઊંચાઈ તથા ત્રિજ્યા અનુક્રમે એચ તથા આર છે. તો આપણે આની ઉપર શું લગાડીશું કે ત્રિકોણોની સમરૂપતા પરથી શું કહી શકીશું? O A upon B C is equals to શું થશે? ઓડી અપોન બીડી થશે. Is equals to therefore O A આપણને શું આપ્યા છે? ચાર. બીસી એટલે શું થશે? આર થશે. Is equals to O D આપ્યા છે આપણને છ અને અપોનમાં એચ આવશે. Therefore R upon H is equals to two by three થયું. માટે R is equals to two by three H કહી શકીશું આપણે. હવે શું છે?
કે પાણી કોઈ પણ ક્ષણે એ ટી સમયે ટાંકીમાં સમાયેલ પાણીનું કદ શોધવું છે. કોઈ પણ ક્ષણે ટી સમયે ટાંકીમાં સમાયેલા પાણીનું કદ V is equals to one by three pi r square h થશે, is equals to one by three pi r square ની જગ્યાએ શું આવશે? Four by three h square into h થશે. તો is equals to four pi h cube upon twenty seven થશે. અહીંયા શું થઈ જશે? નાઇન થશે, ત્રણ નો વર્ગ નવ માટે. તો ધેરફોર હવે શું શોધીશું? D V upon D T is equals to શું મળશે આપણને? Four pi upon twenty seven તો કેવા છે? અચળ છે, into three h square into D H upon D T થશે, is equals to nine four pi h square upon nine D H upon D T. પણ જો આપણે ડીએચ અપોન ડીટી શોધીએ તો શું થશે? Nine upon four pi h square into D V upon D T થશે. તો ડીવી, પરંતુ આપણને ડીવી અપોન ડીટી કેટલા આપ્યા છે? ઉપર જ આપણે લખ્યું કે minus two metre cube per minute છે. તો માટે D H upon D T is equals to nine અપોનમાં four pi h square into minus two is equals to minus nine upon four pi h square. પણ આપણને શું કહે છે કે જ્યારે પાણીની ઊંડાઈ ત્રણ મીટર થાય, એટલે કે D H D T h is equals to ત્રણ થાય, ત્યારે આપણને એની સાપેક્ષે દર શોધવાનો છે, ઊંચાઈ ઘટવાનો દર. તો શું થશે? માઇનસ નાઇન ઇન્ટુ અપોનમાં ટુ પાઈ ઇન્ટુ નાઇન થશે.
Is equals to શું મળશે આપણને? Minus one upon two pi minute પ્રતિ મીટર પ્રતિ મિનિટ. તો આની ઉપરથી શું કહેવાય કે પાણીની ઊંચાઈ એ one upon two pi metre પ્રતિ મિનિટના દરે ઘટે છે.